જય સચ્ચિદાનંદ. આપ સૌની અંદર બિરાજેલા પરમાત્માને અત્યંત ભક્તિપૂર્વક અભેદ ભાવે નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. જય સચ્ચિદાનંદ. હવે આ મનમાં ખરાબ વિચાર આવે, સારા વિચાર આવે, એ બધું એ જુદું રાખવાનું. એ બધા દર્શનભાઈના આપણા નહીં. ખરાબ વિચાર આવે, હા, આપણને લાગે આવા ખરાબ વિચાર શરમ આવે એવા હોય, પણ તોય આપણે ગભરાવું નહીં. એ તો મન વિરોધાભાસ છે. ઉપવાસને આગલે દાડે કહે છે નહીં ઉપવાસ કરવો છે, ઉપવાસ કરવો છે, ઉપવાસ, એવું મન જ બૂમાબૂમ કરે. અને ઉપવાસ શરૂ કર્યો હોય ને તો ખાવાનો વિચાર પણ મન જ કરે પાછો, એ ખાવું તો પડશે, ખાવું તો પડશે. એટલે આપણે નક્કી કર્યું આટલું સરસ મજાનો ઉપવાસ રાખવાનો 24 કલાકનો, એનું નામ વિરોધાભાસ. મન એવું હોય. પણ આપણે ધ્યેય પ્રમાણે ચાલવું. મારે તો આજ્ઞા દાદાની પકડીને ચાલવું છે. ફાઇલ છે, સમભાવે નિકાલ કરવો છે, સમજાય ને? એડજસ્ટ થઈ જાઓ. આપણે દર વખતે મારે જ એડજસ્ટ થવાનું, ભાઈ આપણી ગરજે એડજસ્ટ થવાનું છે. આપણે મોક્ષે જવું છે માટે. સામો શિયાળો કોઈ દાડો સુધરે? એ ટાઢ વાય કે નહીં? અને ઉનાળો ઉપાધિ કરાવે ને, તો એ બધું ચોમાસું ભીનો કરી નાખે આપણને. તો આપણે આપણી મેળે એવું કંઈક પહેરો કે આપણને અડે નહીં. આપણે આશા રાખીએ એ સુધરે ને મને શાંતિ થાય એવું બનવાનું નથી. એટલે આપણે એડજસ્ટમેન્ટ લયા કરવાના. આ ફાઇલ છે, સમભાવે નિકાલ કરવા. અને નિશ્ચય જ આપણને આ શબ્દ જ દાદા ભગવાનની આજ્ઞાના શબ્દ પકડીશું ને, એ ઇટસેલ્ફ જ તમને ક્ષમતામાં રખાવશે અંદર. એ જ્ઞાન જ હાજર થયું ત્યારથી જ મેં પરિણામ બદલાઈ જશે બધા. નક્કી જ કરવાનું છે, આજ્ઞામાં જ રહેવું છે, આજ્ઞા જ પાડવી છે. છતાં કોકને દુઃખ થાય એવું બને તો પ્રતિક્રમણ કરજો. બીજાને દુઃખ થાય એવું બને, કારણ હિસાબ ચીકણા હોય ને, તમે જેમ પેલી નહીં પેલું ચોંટાડે ને પટ્ટી નહીં ચોંટાડતા આપણા લોકો, વાગ્યું હોય ને તો પેલી બેન્ડેડની, પછી આમ ખેંચે ને તો વાળ હવ તોડી નાખે, તો પાણી ચોપડે, પાછું ફૂંક મારતો જાય, સ્પિરિટ લગાડતો જાય, ધીમે ધીમે કાઢે. એ તો આ બધા ચીકણા હિસાબ કહે. ફાઇલ નંબર 2, 3, 4, 5, 6 બધું નજીકની એ ચીકણા હિસાબ હોય ને, તમે ચીકણા તો વાળ તોડી નાખે, ચામડીઓ તોડી નાખે. બહુ જોર કરવા જાય ને જલ્દી જલ્દી મારા વહેલું છૂટી જવું ના ચાલે, ફૂંક મારી મારી હાચવી હાચવીને ખોલ, આટા ઉકેલતા જવાનું. એમાં નડે છે શું? એના દોષો જોવા નડે. કારણ અજ્ઞાન હતું ત્યારે બુદ્ધિ હતી, અને બુદ્ધિ હતી તો આપણે દોષો જોતા હતા. આવું જ કરે છે, દર વખતે જ આવું કરે છે, તે દાડે આવું કરતા હતા, આજે આવું કરે છે. એ હવે આપણે વર્તમાનમાં રહેવું, જે વખતે જે બન્યું એ વ્યવસ્થિત, સમજાય ને? આપણે દોષો બુદ્ધિ બતાડશે તો આપણે નિર્દોષ દ્રષ્ટિ ગોઠવીએ કે ના તું બતાડે છે પણ એવું દર વખતે ના બને. દર્શનભાઈ જુદા રાખવાનું પાડોશી.
એ ઊંધુંય બતાડે ને સીધુંય બતાડે, પણ આપણે તો શુદ્ધ જોવું. એ હેલ્પ કરે ને તો બહુ સારા બહુ સારા કરવા માટે. પેલો જરા વાંકું ફાટે ને તો કે એના જેવો માણસ મેં જોયો નથી ખરાબ. અરે કારણ કે કઈ ઘડીએ સર્ટિફિકેટ બદલી નાખે ને ભરોસો નહીં. પણ આપણે શુદ્ધાત્માનો ઉપયોગમાં રહો કે ના, એ શુદ્ધાત્મા છે ને આ બન્યું એ વ્યવસ્થિત છે, મારો હિસાબ પૂરો થાય છે, કોઈનો દોષ નથી. જેટલું જ્ઞાન ગોઠવીશું ને તો વ્યવહાર ઉકલ્યા કરશે સરળતાથી. અને પેલું કકડાટ સાથે તો ઉકલતો તો હતો જ, કકડાટ કરીને નવા કર્મ બાંધીને. હવે આ ધીમે ધીમે કર્મો પૂરા થતા જશે, નવા બંધાશે નહીં, અને હું શુદ્ધાત્મા છું, જાગૃતિ રહેશે. તમારા કાકા બધો સમજાયો ને, શુદ્ધાત્મા છું શુદ્ધાત્મા છું, આનંદ આનંદ થઈ ગયો ને, બસ કલ્યાણ થઈ ગયું ગઈડે ગઈડ પણ. હા, નહીં તો આ બધા છોકરા ને વહુ ને મોંમાં ને મોંમાં ડૂબેલા હોય. આ નાનો બાબો ખરો ને કે છે બિચારો, એને જરા હજુ થોડુંક આર્થિક નુકસાન બહુ તકલીફ છે. અને તો તમે ચિંતા કરવાથી કે એની આર્થિક પરિસ્થિતિ સુધરી જવાની છે? એની વહુ છે જ ચિંતા કરનારી, પણ તોય આપણે કર્યા કરતા હોઈએ. હવે બધી મોહમાંથી બહાર નીકળી જવાનું. મોક્ષે જવાનું નક્કી કર્યું છે ને, કે પાછું આવવું છે ન્યૂ જર્સીમાં કે ઇન્ડિયામાં? નહીં ને, મોક્ષે જવું છે. હા, બસ આપણે ફાઇલ સંભાળે બધી નિકાલ કરી અને મોક્ષે જ જવું છે. પહેલાં મોક્ષ સીધો નહીં થાય, પહેલાં મહાવિદેહ ક્ષેત્રે જવું પડે. જેમ ઇન્ડિયા જવું હોય તો પહેલાં લંડન કે પેરિસ ઉતરવું પડે. ના ઉતરો તોય ચાલે, પણ જવું તો પડે જ. પછી ઇન્ડિયા પહોંચાડે આપણને. ફ્લાઇટ હોય છે ને એવું આ ફ્લાઇટ સીધું હોતું નથી અહીંથી મોક્ષનું, વાયા મહાવિદેહ ક્ષેત્રે હોય છે, સીમંધર સ્વામી પાસેથી. એટલે આપણે ભાવના કરવાની કે બધા હિસાબ પૂરા કરીને મહાવિદેહ ક્ષેત્રે સીમંધર સ્વામી પાસે જ જવું છે, ત્યાંથી મોક્ષે જ જવું છે. દાદા ભગવાન કહે છે અમે ત્યાં જવાના અને તમે બધા આવજો ત્યાં. રૂમાઈ ઉપડી ગયા કે છે વહેલા વહેલા દાદા પાસે. હવે આપણે બધા એ જ ધ્યાન રાખવાનું કે આ હિસાબ બધા ચોખ્ખા કરી મહાવિદેહ ક્ષેત્રે જવું છે. હિસાબ ચીકણા નહીં કરવાના, સુધરે નહીં તો હું ચલાવી નહીં લઉં કે છે. અરે ભાઈ, આપણે મોક્ષે જવું છે કે સુધારવા બેઠા છે? કોઈ સુધારવા બધાને મહેનત કરવી જ નહીં. સમભાવે નિકાલ કરો. અને કે ભાઈ એને મારા લગ્નમાં તો જવું જ પડે, નહીં તો ખરાબ લાગશે. એ ખરાબ લાગશે બટન દબાવવાની જરૂર નથી. આ ફાઇલ ઊભી થઈ છે ને સમભાવે નિકાલ કરો છે. આપણે જ્ઞાનના બટન દબાવવાના, સમજાય છે ને? નહીં તો સંસારમાં તો લૌકિક બટનથી જ વ્યવહાર કરેલા અત્યાર સુધી. એટલે લૌકિક બટનો બધા સંસારમાં હતા. ભાઈ ના જઈએ તો ખરાબ લાગશે, એને બોલાવા જ નથી, નહીં તો કકડાટ ઊભા કરે છે, આપણે વાત જ નથી કરવી એની સાથે. એ તો સંસારના બધા બટનો, એનાથી રાગદ્વેષના કારખાના શરૂ થાય. આપણે તો જ્ઞાનના બટન દબાવવાના, કારણ ફાઇલ છે, બન્યું વ્યવસ્થિત છે, એ શુદ્ધાત્મા છે, આ ત્રણ જ શબ્દ આવે છે. અને આટલું ગોઠવું તો પાંચમી આજ્ઞામાં જમા થાય. એટલે આ શબ્દો જ બધા જ્ઞાનના ગોઠવવાના. હવે આપણે નવી ભાષા, નવું જ્ઞાન, આ જાગૃતિથી વ્યવહાર પૂરો કરીશું.
તો તમને નવું બહુ સુંદર જાગૃતિ રહેશે. આ જ્ઞાનીના શબ્દો ગોઠવીશું ને તો પરિણામ બહુ સારું આવશે. અને ચરણવિધિની ચોપડીમાં પાછળ બધું વધારે વિગત લખી છે, એમાં ચીકણી ફાઇલ જોડે વાણી બોલતા પહેલાંની વિધિ. ચીકણી ફાઇલ હોય ને, ચીકણી એટલે શું? આપણે કહીએ શું એને વાંકું પડી જાય વાતે વાતે. આપણે હું આવું નહોતું કહેતો, તમે એવું દર વખતે કરો છો કે છે. આપણને લાગે કે હવે આટલું શાંતિથી વાત કરીએ તોય વાંકું પડે. કેમ? તો કે આપણા હિસાબ વાંકા પડી ગયા હોય. તો હવે એવી ફાઇલો હોય ને તો આપણે શું કરવું પડે? આ જેમ ઇલેક્ટ્રિસિટીને આપણે અડવું હોય તો કેવા આમ નહીં, પેલું પહેરે પેલું પહેરે, આમ ચેક કરી લે, ફ્યુઝ ઓફ કરી આવે, ત્યાં લાકડાના પાટિયા પર ઉપર પ્લાસ્ટિકના ચંપલ પર જાત જાતની વિધિઓ કરે છે ને. આપણે તમે ભાઈ ફ્યુઝ આ અડવું છે એમાં આટલું બધું શું નખરા કરો છો? કે નહીં ફ્યુઝ લાગે, શોક લાગી જાય કે છે. એ વિધિ કરે આખી. એવી આ ચીકણી ફાઇલો જોડે વિધિ કરવી પહેલાં. એના શુદ્ધાત્માને કહેવાનું કે હે શુદ્ધાત્મા ભગવાન, ભાઈના મનનું સમાધાન થાય એવી વાણી બોલવાની શક્તિ આપો. હે દાદા ભગવાન, ભાઈના મનનું સમાધાન થાય એવી વાણી બોલવાની શક્તિ આપો. પછી આપણે ફાઇલને કહેવાનું, જે નામ હોય તે. મારે દીપકને કહેવાનું, દીપક તું એના મનનું સમાધાન થાય એવું બોલશે ભાઈ. અને દાદા એક સરસ વાક્ય મૂક્યું છે, હે પદ્માવતી દેવી, ભાઈના મનનું સમાધાન થાય એના સર્વ વિઘ્નો દૂર કરી આપજો. એ પ્રાર્થના બોલવાથી શું થાય? પરિણામ આવે સારું. પેલું નેગેટિવ ને, હું તો કહીશ માનવાનું જ નથી, છતાં તમે કહો છો તો વાત કરું, લાવો. એટલે આપણે કરીએ ને એ કકડાટ જ થાય. પછી આપણે શું કે હું નહોતો કહેતો જો કકડાટ થયો કે ના થયો, પણ પહેલેથી જ બટન ઊંધા દબાવેલા પછી થાય જ ને કકડાટ. એટલે કકડાટવાળું આપણે આ બટન બદલી નાખવાના કે ના, મનનું સમાધાન થાય એવો જ વ્યવહાર કરવો છે. ચીકણી ફાઇલ છે, સમભાવે નિકાલ જ કરવો છે, એમાં દુઃખ આપવું નથી. અને આ ભાવનાનું પરિણામ બહુ ઊંચું આવશે. અને દાદા તો બહુ છેલ્લે પાને બહુ સરસ વાત લખી છે એમણે, કે છે અમે જ્ઞાન થયું તમે આખી જિંદગીના દોષોના પ્રતિક્રમણ કર્યા, એક એક વ્યક્તિઓને સંભાળી સંભાળીને, નજીકની દૂરની. અને આપણે પણ જો હિસાબ ચોખ્ખા કરવા છે એક અવતારમાં, વધારે અવતાર કરવા નથી આપણે આ દુનિયામાં, તો પછી હિસાબ ચોખ્ખા કરો. આપણને આખી દુનિયા સાથે જીતવા નથી, આ 5, 7, 10 ચીકણી ફાઇલો છે એ જ હોય. અને કોમ્પ્લિકેશન હોય ને એમાં ચીકણી ફાઇલના મૂળ કારણ આપણે ચિકાસ કરેલી છે. એ ચીકણો છે એવું નહીં, એ વાંકો છે એવું નહીં, આપણા વાંક હોય તો વાંકો ભેગો થાય. આ કાયદો આવો છે. વાંક આપણામાં હોય ને એટલા વાંકા ભેગા થાય. આપણો વાંક ખલાસ થઈ જશે તો આપણને વાંકું કોઈ ભેગું નહીં થાય પછી. એટલે આ બધા કાયદા આપણે જો જાણી રાખીએ કે ભોગવે તેની ભૂલ, આપણી ભૂલને લઈને આ બધા સંજોગ નિમિત્ત ભેગા થાય છે, કોઈનો દોષ નથી. અને આજ સુધી આપણને પાસે એ જ્ઞાન નહોતું, એટલે નાનપણથી આપણી ઊંધી દ્રષ્ટિથી ઊંધા વ્યવહાર થઈ ગયા હતા. હવે આજની નવી દ્રષ્ટિથી આપણે 5 આજ્ઞા ગોઠવી ગોઠવીને એક એક વ્યક્તિઓ સાથેના રાગ, દ્વેષ, મોહ એ બધા ચોખ્ખા કરી નાખવાના છે.
અને ખાસ કરવાના. નવરા પડ્યા, ફ્રી ટાઈમ મળે ને, એ બહુ બહુ મળતો હોય ટાઈમ તો. આમ તો ટીવી જોઈ નાખીએ ને બધું, આમ તો આંટા ફેરા કરીએ, નહીં તો છેવટે ઝાપટ ઝુપટ તો કરી જ નાખીએ ઘરના. બહેનો તો ખાસ કહેશે એટલે ટાઈમ મળ્યો છે સાફ કરી નાખો કશે રસોડું. પણ હવે એ ટાઈમ કરવાનો તો ખરું, એ તો ફરજિયાત છે, છૂટકો જ નથી. પણ આપણું મરજિયાતનું ખાસ ચૂકવું, ફરજિયાતનું ચૂકવું નહીં આપણે આપણું. કારણ શું છે કે આ ફરજિયાત તો લોકોએ બૂમ પાડશે કે તમે જરા સુધારો, સરસ કરો ઘરને. પણ અંદરનું કોણ કહે છે આપણને? અંદરનું ચોખ્ખું કરવાનું ચૂકવું નહીં. નવરા પડ્યા અને નથી હોતી બહુ, 25-50 નથી હોતા. ઘરના 2-3 જણા જ હોય, હસબન્ડ જોડે હોય, છોકરા જોડે હોય, વહુ જોડે હોય, કોઈકને ભાઈ જોડે હોય, ભાભી જોડે હોય, દેરાણી જેઠાણી નણંદ કે સાસુ, બધું કેટલા આપણે 5-7 જેટલા નામ ખબર એટલા જોડે જ હોય. લાંબા હોતા જ નથી, લાંબા હોતા જ નથી જેટલા છે એમાં બધા જોડે નથી હોતું. એમાંથી ચીકણા, કારણ રાગના હોય ને દ્વેષના હોય, તે રાગવાળા સુખ આપે, એકબીજા વગર ગમે નહીં. અને પછી એમાંથી પાછો કકળાટ તો થાય. કેવી રીતે? રાગમાંથી અપેક્ષા જન્મે અને અપેક્ષા પૂરી ના થાય ને ત્યારે કકળાટ થાય. અને દ્વેષવાળા તો વાતે વાતે જ કકળાટ ચાલ્યા કરતા હોય કે તમે મને ભેગા થાવ છો ને મને ગમતું નથી કહેશે, તમે હવે આવશો નહીં. અને તો કહેશે તમે બાબાને રમાડો છો ને મને જરાય ગમતું નથી, તમારી જૂનવાણી રીત મારા છોકરાને મારા સંસ્કાર નથી બગાડવા. એટલે કંઈ બગાડું છું દાદીમાં કે છોકરાના સંસ્કાર બગાડી નાખે? પણ છેવટે એવું બોલે ને તો આપણને એમ થાય કે હવે છેટા રહ્યું સારું, શું સુજે નહીં શું બોલવું, એ કદાચ છેટા રહ્યા સારું કે છે, વાહ મુશ્કેલ એવું લાગે. અને એને એ કળા હોય, એવો એક ઘા મારે ને ત્રાગુ કરી નાખે એટલે આપણે છેટા ને છેટા થઈ જઈએ કાયમ માટે. એટલે આ પ્રકૃતિ બધી એવી હોય, આપણે પ્રતિક્રમણ કર્યા કરવું, નિર્દોષ જોવાના કે એમનો દોષ નથી, મારો હિસાબ છે. અને આપણો મોહ કોણ તોડી આપશે? હા, આપણે ઉલટે તે મોહ, આ મોહ દુઃખ આપે છે આપણને કે મને બાબો રમાડવા ના દીધો, મને વાત નથી કરવા દેતી, મહિના થઈ ગયો મળવા ના દીધો. અરે મૂકો ને, આપણે આત્મા જોડે અભેદતા રાખો ને દાદા ભગવાનને યાદ કર્યા કરો. પણ આ મોહ આપણને દુઃખ આપે પછી, અને પછી એના દોષ દેખાયા કરે કે મારા છોકરાને બગાડ્યો, એની વહુ એવી છે ને, બેઉના મગજ બગડી ગયા કે છે. આખો દાડો દોષ દેખાયા કરે. અને આ જ જો દોષ ના દેખાત ને આ સંસાર કેદાડોના હાથમાં ગયો થર. સંસાર તો ચાલુ રહેવો જોઈએ ને. એટલે દોષ જોવાના, કકડાટ કરવાનો, મોક્ષે જવાનું નહીં, પછી લઠ્ઠા વજી લયા કરો. આપણે એ ધંધો કરવો નથી, એ તો આપણે બગડ્યા અવતારો બધા. હવે તો મોક્ષનો ધ્યેય પાકો કરવાનો અને આપણી ગરજે છૂટવું છે. જેને છૂટવું હોય એણે એડજસ્ટમેન્ટ લેવાના છે, એણે નિર્દોષ જોવાનું છે, એણે બધાને શુદ્ધાત્મા જોવાના છે.
એટલે જેમ જેમ આપણે આ જ્ઞાન ગોઠવતા જઈશું ને, અને દાદાના પુસ્તકો બહુ હેલ્પ આવે એવા છે, કારણ આપણે સત્સંગ રોજ ના થાય તો ટીવીમાં અમુક લેવલના સત્સંગ આવે. નિરૂમાની વીસીડી છે એ બહુ હેલ્પ કરશે, અને આપ્તવાણી બહુ જ હેલ્પ કરશે. આપ્તવાણી પુસ્તકમાં બધું ઘણા બધા પ્રશ્નો ઉત્તર છે બધા, અને 13 વોલ્યુમ પડ્યા છે બહાર, અને 14મું વોલ્યુમ હવે બહાર છે આ ગુરુ પૂર્ણિમામાં. 14 આપ્તવાણી દાદા કહેતા બહાર પડશે, અને આખો વિજ્ઞાન, આખો સિદ્ધાંત એમાં પૂરેપૂરો સમય જશે. તત્વજ્ઞાન આખું પૂરેપૂરું સમય જશે. ભવિષ્યના શાસ્ત્રો બનશે, લાખો હજારો વર્ષ સુધી આ શાસ્ત્રો ચાલશે, એવું આ આપ્તવાણી પુસ્તક છે દાદા ભગવાનનું. એટલે એ તમારે ભલે એક પાનું વંચાય તો એક પાનું, પણ એક નિયમ ગોઠવી દેવાનો, એક હાથ પાનું પણ વાંચવું. અરે 4 લીટી વાંચશું ને તોય આખી દ્રષ્ટિ બદલાઈ જશે. અને તમારે કોઈક દાડો બહુ મોટી મુશ્કેલી આવી હોય ને તો એક ચોપડી આંખો બંધ કરીને ખેંચવાની, આમ ખોલવાની, અને તમારા એ બે પાનામાં તો દાદા ભગવાનનો જવાબ તમને મળી જ જશે. એવું તો હજારો માણસોને અનુભવ થયેલા છે. એ આપણે છોડવા જેવું નહીં. પૂછવાળો આવે તો કોને પૂછવા જઈએ? એ કહેતા આપણે ખોલો દાદા ભગવાનને, દાદા ભગવાન સોલ્યુશન આપજો, ચોપડી કાઢીને બે પાના વાંચો. હવે આ મુશ્કેલીમાં બે પાના વાંચવાથી સોલ્યુશન આવતું હોય તો રોજ એક બે પાના વાંચ્યા કરીએ તો કેટલું સોલ્યુશન આવે. એટલે છોડવા જેવું નહીં. આ બધું સાધનો છે. બરોબર, ન્યૂઝપેપર ના વાંચીએ તો ચાલશે, પણ આપતાવાણી વાંચજો, કારણ આપતાવાણીથી આપણા આત્માનું કલ્યાણ થશે. ન્યૂઝપેપર વાંચવાથી દુનિયાનું કલ્યાણ થયું નથી, આપણું થતું નથી, કોઈનું થતું નથી. એટલે આપણે આપણું આ છોડવું નહીં. 5-10 મિનિટમાં તો સરસ બે પાના વંચાઈ જાય. એટલે બીજું બધું ટાઈમ સેવ થોડું, હવે સરપ્લસ ટાઈમ વધશે. પેલું કકડાટમાં બહુ શક્તિ વપરાઈ જતી હતી, હવે કકડાટ બંધ થશે ને એટલે ઘણો ટાઈમ બચશે આપણી પાસે સરપ્લસ. નહીં તો કેટલું નેગેટિવ જોવામાં શક્તિ વપરાઈ જાય કે આમ કરીશું ને તેમ કરીશું ને હવે આવું બોલશે તો આવું કરીશું, આવું કરીશું તો આમ કરીશું, અને પછી આમને ચડાવી રાખીએ, જો જો કંઈ બોલ્યા છે ને તમે મને કહી દેજો. એવું બધું ગૂંચવાડા શરૂ થતા હતા. એક એ બધું પ્રોટેક્શનમાં જ શક્તિ વેડફાઈ જતી હતી. હવે તો વ્યવસ્થિતમાં જે હો તે ભલે હો, મારે બધી ફાઇલનો સમભાવે નિકાલ કરવો છે, કોઈને દુઃખ આપવું નથી. જેમ જેમ જ્ઞાન ગોઠવીશું ને તો બહુ સરસ ઉકેલ આવ્યા કરશે. અને આ જ્ઞાન પ્રતીતિ લક્ષને અનુભવ 3 પગથિયાથી ચોથું પગથિયું નહીં ઉતરે. નહીં, શ્રીમદ રાજચંદ્ર કહે છે ને, વર્તે નિજ સ્વભાવનો અનુભવ લક્ષ પ્રતીત, વૃત્તિ વહે નિજ ભાવમાં પરમાર્થે સમકિત. એટલે પરમાર્થ સમકિત એટલે આ ક્ષાયક સમકિત કહેવાય છે. અને 3 પગથિયા એટલે શું કે આજે જ્ઞાન મળે છે ને ત્યારે અનુભવ ટચ થાય છે 1 કલાકમાં.
અને પછી એ અનુભવ ટચ થવાથી લક્ષ બેસી જાય છે કે ના, હું ખરેખર શુદ્ધ આત્મા છું, દર્શન નથી. પછી આ સંજોગોનું દબાણ આવે ને, જેમ તમે ઓફિસમાં પગ મૂકો ને અથવા બેનો રસોડામાં પગ મૂકે ને એટલે જાગૃતિ ઉડી જાય અને બધું આમ ઝપાટા બંધ કર કર કામ કરે ને પછી બહાર પોતે નવરા પડે ને ત્યારે પાછું યાદ આવે હું શુદ્ધ આત્મા છું. આપણે 2 કલાક જતું ક્યાં રહ્યું લક્ષ? કામકાજનું દબાણ હોય ને ઓફિસમાં અથવા કોઈ ઘરે મહેમાન આવ્યા, આપણે આવો બારણું ઠોક્યા ત્યારે આપણે હોય ફાઇલ આવી સંભાળ નિકાલ કરો, પછી ભાઈને જોઈએ ને ત્યારથી ઉડી ગયું હોય થોડું ઘણું. અને પછી મેં વાતો કરીએ પતી જાય, નાસ્તા ચા પાણી કરાવીને બહાર નીકળે ને પહેલાં આમ આપણે ઘરમાં આમ ફરીએ ને ત્યારે પેલી જાગૃતિ પાછી આવે હું તો શુદ્ધ આત્મા છું. આ વચ્ચે કલાક જતું રહ્યું. એ જતું નથી રહેતું, પણ એ લક્ષ ઉતરી જાય છે અને પ્રતીતિ મારે છે. પ્રતીતિ એટલે શું? પહેલાં જાગૃતિ હતી, ફાઇલનું દબાણ નહોતું ત્યાર પહેલાં જાગૃતિ હતી, ફાઇલ પૂરી થયા પછી જાગૃતિ આવી, વચ્ચે તારનું કન્ટિન્યુટી હતી તો જ પાછી જાગૃતિ આવે. એ પ્રતીતિનો તાર કહેવાય છે. અને પ્રતીતિ હોય તો આ જાગૃતિ રહે, અને જાગૃતિ વધીને અનુભવના કક્ષા પહોંચશે, અનુભવના અંશો વધતા જશે. કોઈક દાડો કોઈ ફાઇલો ના હોય તો એકદમ નિરાકુળ આનંદ એકદમ ઉભરાય આપણને, સુખ સુખ, તો એ અનુભવ અડી જાય. અથવા તો કોઈ હળહળતું અપમાન કરે ને ત્યારે આપણને એકદમ જ્ઞાન બધું હાજર થાય કે ના, મારે વેર બાંધવું નથી, હિસાબ પૂરા કરવા છે, શુદ્ધાત્મા છે, આ બધું ફાઇલને જોડે અથડામણ થાય, હું શુદ્ધાત્મા છું, સમભાવે નિકાલ કરો. એ 5 આજ્ઞાના શબ્દો ગોઠવીશું ને તો મહી જે પેલું અપમાનનું પહેલાં જ્ઞાન ના હોય તો મેં 3-3 દાડા સુધી મેં હાય હોય ચાલ્યા કરે. આ જ્ઞાનમાં હાર્ડલી અડધો કલાક 5 કલાકમાં ટાળું પડી જશે. અને એવું 2-3 વખત થાય ને તો હવે પછી મેં અંદર ક્ષમતામાં આવી જવાશે. ત્યારે આપણને લાગે કે આ અનુભવ મને હવે પહેલાં અપમાન થતું હતું ને હવે થતું બહુ ફરક પડી ગયો કે છે, અડશે નહીં અંદર. પછી એ અડ્યું નહીં, જે જે બાબત આપણને અડતી નથી તે બાબતમાં આત્માનો અનુભવ પ્રગટ થયો કહેવાય. એટલે આમ અનુભવ લક્ષને પ્રતીતિ એ ધીમે ધીમે પગથિયા વધતા જશે. કોઈને તમારો કોઈ અનુભવ કેવો હોય તો એ કહેવાય, આજે જ્ઞાન ગોઠવ્યું ને કંઈ હેલ્પ થતી લાગી તો કહી શકાય. હા બોલો.
જય સચ્ચિદાનંદ દીપકભાઈ.
જય સચ્ચિદાનંદ.
મેં પહેલાં જ્ઞાન નિરૂમા પાસેથી લીધેલું અને ત્યારથી પ્રતીતિ તો થોડી થોડી રહેતી હતી જ, પરંતુ ગઈકાલની સાંજ પછીની રાત અને આજનો આખા દિવસનો મારો અનુભવ કંઈક કંઈક બહુ જ જુદો છે. અને એમ લાગે કે જાણે આપણે જે દુનિયામાં વસતા હતા એ દુનિયામાંથી ખોવાઈ જ ગયા, જે ખોવાવું જ જોઈએ.
અને એમ કરતાં કરતાં એમ લાગે છે કે આપણે જે રીતે આટલા, મારી તો 80 વર્ષની ઉંમર થઈ એટલે મેં 80 વર્ષ કાઢ્યા, એમાં જ્યારથી નિરૂમાનો અનુભવ થયો ટીવીમાં જોયા પછીનો, અને જ્યારે કાલનો, જોકે મેં આપને સાંભળેલા ટીવીમાં પણ કેસેટમાં આવેલા ત્યારે મેં સાંભળેલા, પણ ત્યારથી જ મને એમ હતું કે ક્યારે હું આ રીતે પરિચય કરીને હું સાંભળું. અને અચાનક આ વખતે શિબિરમાં આવવા માટે 4 દિવસથી અહીંયા જ રહી છું.
બહુ સારું.
અને જેટલા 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 સત્સંગો સાંભળ્યા અને તેમાં કાલનો દિવસ સવારે સત્સંગ હતો એ પણ એવો જ હતો, અને ત્યાર પછી સાંજનું જ્ઞાન બેસવાનું જ હતું, ભલે લીધું હતું તો પણ એ ટાઈમનો જે અનુભવ, એ પહેલાંની જે પ્રતીતિ રહી હતી એ અનુભવ પછી કાલની રાત, આખી રાત કહું તો ખોટું નથી. હંમેશા રાતના સૂતા પહેલાં શુદ્ધાત્મા એક રટણ કરવાનું અને ત્યાર પછી પૂજ્ય દાદાશ્રીનો જય જયકાર એ અને શ્રીમંદિર સ્વામીના જય જયકાર એ કરતાં કરતાં ક્યારે ઊંઘ આવે ખબર નથી પડતી, કોઈ વખત અધૂરું પણ રહી જાય. પણ એક મોટી પ્રતીતિ એ મને અનુભવ થયો કે જ્યારે પણ જાગ્યા ત્યારે બસ શુદ્ધ આત્મા, હું શુદ્ધ આત્મા છું, હું શુદ્ધ આત્મા.
શુદ્ધ આત્મા છો. બહુ સરસ,
આ જે અનુભવ. અને મારા સત્સંગી બહેનો જે વેસ્ટચેસ્ટરમાં અને ન્યૂ જર્સીમાં છે એ લોકોને પણ સત્સંગ કરતા પેલી એક જ વાત, જ્યારે હું સૂઈ જાઉં ત્યારે બસ જેટલા 2 વાર બોલાય કે 12 વાર બોલાય, પણ હું શુદ્ધાત્મા છું, દાદાશ્રીનો જય જયકાર અને શ્રીમંદિર સ્વામીનો જય જયકાર બોલીને શું અને સવારે શું અનુભવ થાય છે મને કહેવાની જરૂર નથી, તમે પોતે અનુભવશો અને કરશો. એટલે બધાને મારી નમ્ર વિનંતી છે મહાત્માજીઓ કે આ જ્ઞાન લીધા પછી પણ, અને ન લીધું હોય તો જરૂર લેવા જેવું છે, અને જો મોક્ષે જવું હોય તો આ જ્ઞાન લઈ અને આ માર્ગે ચાલવાથી ન લાભ થાય તો આપણે પૂજ્ય દીપકભાઈ પાસે જઈને બસ તમે હાથ ઝાલ્યો છે ને હવે હાથ છોડશે નહીં, મને ખાતરી છે.
બહુ સરસ. હા, એ બહુ સરસ.
હવે મારી એક વિનંતી પણ છે અને એને માટે મારે એક આપની પાસે વિનંતી કરીને રસ્તો માગવાનો છે. મને ચંદ્રવદનભાઈએ વાત કરેલી કે બેન 108 વખત જો જ્ઞાન લેવાય તો મોક્ષના દરવાજા તમારા માટે નક્કી ખુલ્લા થાય.
હા હા.
હવે મારી ઉંમર એવી નથી કે મને 108 વખત તો હવે મને જ્ઞાન ક્યારે મળે?
ના, પણ તમે ક્યાં મરવાના છો?
બરાબર, સુશીલાબેન તો જશે.
હા, એટલે આપણે તો દાદા ભગવાનને પકડી રાખ્યા છે, એટલે દાદા ભગવાન એટલે જ્ઞાન આપણને મળ્યા જ કરશે. અને આમાં મૂળ વાત શું કહેવા માગે છે કે આ તો શું છે, આપણા લોકો નહીં, કાલે એક બેન પૂછતા હતા ને કે મેં તો જ્ઞાન લીધું છે 2 વર્ષ પહેલાં, હવે મારે ફરી બેસવાની જરૂર ખરી? મેં તમે 2-3 દાડા પહેલાં પીઝા ખાતો ને ફરી આવે તો શું કરો? ખાઈ જાઓ. મેં તો ખાઓ ને નિરાંતે. પીઝામાં છોડતા નથી આપણે, જ્ઞાનમાં છોડવાની તૈયારી રાખે છે.
પણ સવારે ખાધું હોય તો સાંજે ખાવા માગીએ.
એટલે આ અરે સાંજે ના હાચવીને મૂકી રાખે, સાંજે ફરી ખાઈશ કે છે, ગરમ કરીને માઇક્રોમાં. પણ આમાં મૂળ વાત શું છે કે આ આત્માની 1 કલાકની ભગવાન મહાવીરની દશામાં રાખે એવી સામાયિક છે. 1 કલાક કેવળ જ્ઞાનની જાગૃતિ ઉત્પન્ન કરાવે એવી આ 1 કલાકની જ્ઞાનવિધિ છે. કેવળ જ્ઞાન સ્વરૂપની એ જાગૃતિ એ લઈ જાય એવું છે.
અને
કેવળ એબ્સોલ્યુટ સિવાય એમાં કોઈ શબ્દ જ નથી. એબ્સોલ્યુટ આખી દ્રષ્ટિ એબ્સોલ્યુટ દશાને પહોંચે છે. બોલો, એટલી બધી જબરજસ્ત આ જ્ઞાનવિધિ છે. એટલે એનું કે ને જ્યારે પણ થતી હોય ત્યારે ગોઠવવાનું, આપણે ભાવના રાખવાની કે આપણે બે સાહેબ નામ દર વખતે લખાવાની જરૂર નથી, નવા માટે જ જ્ઞાન લખવાનું હોય છે. અને બાકી આપણે બધા તો રિપીટેશનમાં ખાસ બેસવું જોઈએ કે જેથી કરીને 1 કલાક આપણો શુદ્ધ ઉપયોગ. દાદા પોતે શું કહેતા, હું કહું દાખલો કહું, દાદા કે છે અમે આ વ્યવહારની વાતો કરીએ ને તમારો ઉપયોગ ઉતરી જાય. અમારો શુદ્ધ ઉપયોગ હોય ખરો, પણ શુદ્ધ ઉપયોગની કક્ષા બદલાયા કરે. જ્યારે જ્ઞાન વિધિ હોય ને ત્યારે અમારો 100% શુદ્ધ ઉપયોગ હોય, અને પછી વ્યવહારની વાત હોય ત્યારે અમુક ટકા ઉતરી ગયો હોય. અમને અંદર જાગૃતિ સંપૂર્ણ હોય, જ્ઞાતા દ્રષ્ટા બધું, પણ ઉપયોગમાં ફેર પડી જાય કે છે. અમારી દ્રષ્ટિ વ્યવહારમાં અડે અને આ કેવળ આત્માને અડે દ્રષ્ટિ. એટલે આ આખો ઉપયોગ બહુ ઊંચું દશા છે. અને આપણે અનંત અવતારનું સાટું એક અવતારમાં વાળવા માગીએ છીએ. એટલે આપણે કમાણી કરવી પડે ને. આ ખોટ તો 5 કરોડનું દેવું પૂરું કરતાં કરતાં ટાઈમ જાય, તે આ બધું દેવું પૂરું થાય. આવી આ વિધિઓમાં બેસો ને તમે, મતલબ લોટરી લાગે 15 મિલિયન જેવી. એટલે છોડવા જેવું નહીં આ.
હું જન્મે સ્થાનકવાસી જૈન છું, છતાં પણ જ્યારથી મેં સાંભળવા માંડ્યું ટીવીમાં અને પછી જ્ઞાન લીધું ત્યાર પછી તો મને એમ લાગ્યું કે જૈન કોણ? આ સ્થાનકવાળા પણ વાસી, ડેરાવાળા પણ વાસી. અને અત્યાર સુધી હું એવું કહેતી હતી કે ભાઈ ભગવાન તાજા છે, આપણે ભગવાનને ભજી લઈએ તો કલ્યાણ થઈ જાય. મને આજે જ દીપકભાઈ પાસેથી જાણવા મળ્યું, મને બહુ એ વાક્ય બહુ ગમી ગયું કે બેન આપણે સ્થાનકવાસી પણ નહીં, આપણે ડેરાવાસી પણ નહીં, પણ આપણે આત્મવાસી છે. તરત જ મારે જાગૃતિ એકદમ આવી ગઈ કે આત્મવાસી બરાબર, કે હવે તો આપણે આત્મવાસી છીએ. તો પછી દરેકને હું વિનંતી કરું છું એક કે આપણે બધાને જો દાદર ચડીને જવું હોય તો આપણને એમ થાય કે લિફ્ટ આવે છે, 2 મિનિટ ઊભા રહ્યો ને, તો આપણે અત્યાર સુધી દરેક ધર્મમાં, કોઈ પણ ધર્મના બહેનો ભાઈઓ અહીંયા બેઠા હોય, કોઈ પણ ધર્મ હોય, છતાં પણ આપણે એક વિચાર કરીએ કે ના ભાઈ મને પગથિયા ચડવા કરતાં લિફ્ટ ગમે છે, તો આ દાદાશ્રીનું જ્ઞાન આ આપણે લિફ્ટમાં જવા જેવું છે. અને અક્રમ વિજ્ઞાન છે કે જે આપણને તાત્કાલિક આપણે જે ધ્યેય આપણું છે એ ધ્યેય પર પહોંચાડશે. માટે બધાને નમ્ર વિનંતી છે કે આ દાદાશ્રીના જ્યાં જ્યાં પ્રોગ્રામ થાય છે દીપકભાઈના, જેનાથી બની શકે એ લાભ લેવાનું ચૂકે નહીં. અને મને પણ દાદાશ્રી એવું જ મને આશીર્વાદ આપે કે મારાથી જ્યાં સુધી જીવું ત્યાં સુધી હું જ્યાં પહોંચાય ત્યાં પહોંચી શકું.
બહુ સારું.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.
એના કાગળિયા.